મહીસાગર જિલ્લામાં સંતરામપુરના ઉખરેલી ગામે બસ ડ્રાઈવરને ચાર જેટલા ઈસમોએ ભેગા મળીને માર માર્યો હોવાની માહિતી સામે આવી છે. વડોદરાથી ફતેપુરા વાયા સંતરામપુરની રૂટની બસના ડ્રાઈવરને ચાલુ બસ રોકી માર માર્યો હતો. માહિતી અનુસાર બસનું સ્ટોપેજ ન હોવાને કારણે બસ ન ઊભી રાખાતા બસ પરત આવતા બસ રોકી ચાર ઇસમોએ બસ ડ્રાઈવરને સાથે મારામારી કરી હતી કે જેમાં બસ ડ્રાઈવરને માથાના ભાગે વધુ ઈજા થતા એકસો આઠ મારફતે સંતરામપુર સરકારી હોસ્પિટલમાં સારવાર અર્થે લાવવામાં આવ્યા હતા કે જ્યાં સારવાર બાદ બસ ડ્રાઈવર મુસ્તાક અબ્દુલ રહીમ ગાજીએ સંતરામપુર પોલીસ સ્ટેશન ખાતે પપ્પુ પારસિંગ ડિડોર અને તેના સાથીદારોની વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી.
આપનું?
બરોડાથી પોણા બેના ટાઈમિંગ એસટીના ટાઈમ પ્રમાણે નીકળી અને ફતેપુરા, બરોડા ફતેપુરાના સુધી જતો હતો. તે દરમિયાન સંતરામપુરથી મુસાફર બેઠેલ તે વગર સ્ટોપેજે એ ઉખરેલી બે નંબર પાટીએ ઊભી રાખવા કહેતા મેં ના પાડી અને આગળના સ્ટોપ નવા ઘરે સ્ટોપેજ હતું ત્યાં ઉતાર્યો. તે મને ધમકી આપી ગયો કે પાછો રિટર્ન આવ. તો હું ફતેપુરાથી રિટર્ન આવતા એ ઘાતક હથિયારો લઈ ઊભા રહ્યા હતા અને બાઇક આડું કરી મને ગાડા પર માર મારવા ચાલુ કર્યું, જાન લેવા હુમલો કર્યો મારી ઉપર. અને મને સરકારી કર્મચારી છું અને મારા પર આવો હુમલો થયો તો આમ નાગરિકનું શું, મારા પર હાથે ઇન્સાફ કરવો જોઈએ.
તમને જે હથિયારો સાથે મારવા આવ્યા એ ઈસમોને તમે ઓળખી જાઓ ખરા?
હા, ઓળખી જાઓ, સામે આવે બધાને ઓળખી જાઓ.
તમે કયા ડેપોમાં ફરજ બજાવો છો?
હું સંતરામપુર ડેપોમાં ફરજ બજાવું.
શું બેજ નંબર?
તેર ચોપન મારો.
કાયમી આ જ શેડ્યુલ પર નોકરી કરો છો?
હા, આ ત્રણ મહિનાથી નોકરી કરું.
રિપોર્ટર સંદીપ દેવાસરહી, મહીસાગર.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.